Kalol નગરપાલિકાના થપ્પડકાંડમાં ભાજપના જ લોકો હીરો છે અને ભાજપના જ લોકો વિલન છે, આવી વાત કરી રહ્યા છે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને આડકતરો તેમનો ઈશારો કલોલના ધારાસભ્યના માણસો પર છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અવારનવાર કહેતા હોય છે કે તેમની પાર્ટી શિસ્તબદ્ધ પાર્ટી છે અને તેમના કાર્યકરો પણ શિસ્તબદ્ધ છે, પરંતુ તેમની આ શિસ્તબદ્ધના લીરે લીરા ભારતીય જનતા પાર્ટીના નેતા અને કાર્યકરોએ જ ઉડાડ્યા છે. એવી જ એક ઘટના સામે આવી છે. ઘટના છે gandhinagar જિલ્લાના kalol તાલુકાની. Kalol નગરપાલિકામાં એક ટેન્ડરમાં વિવાદ ચાલી રહ્યો હતો અને ત્યારબાદ તેનું રીટેન્ડરિંગ પણ થાય છે. વિગતે ઘટનાની વાત કરીએ તો સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે પ્રકાશ વરગરે. પ્રકાશ વરગરે જે પ્રકારે કહી રહ્યા છે તે મુજબ કે વિકાસના કામો કરવાના હતા તે માટે સૌપ્રથમ ટેન્ડર બહાર પાડવામાં આવ્યું હતું. 80-20 કામો હતા અને જેમાં 16થી 18 પાર્ટીઓએ ટેન્ડરિંગ પ્રક્રિયામાં ભાગ લીધો હતો. પરંતુ કલોલના ધારાસભ્યએ એક પત્ર લખ્યો અને તેમણે કહ્યું કે આજે ટેન્ડર નીકળ્યું છે તેમાં રિંગની પદ્ધતિથી ટેન્ડર ઓનલાઈન થયું છે. ત્યારબાદ આ કલોલના ધારાસભ્યની વાતને માન આપી ફરી વખત આ વિકાસના કામોનું ટેન્ડરિંગ કરવામાં આવે છે. જ્યારે બીજી વખત ટેન્ડરિંગ બહાર પાડવામાં આવે છે તેમાં 2 થી 3 પાર્ટીઓ જ ફક્ત ભાગ લે છે. આ ભાગ લીધા બાદ કલોલના ધારાસભ્ય છે તે ફરી એક વખત આ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનનો ફોનના માધ્યમથી સંપર્ક કરે છે અને કહે છે કે આ જે ટેન્ડર ભરાયા છે તે તમારે મંજૂર કરવા જોઈએ. તેના જવાબમાં આ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન કહે છે કે પહેલા ટેન્ડરમાં જે પ્રકારે ભાવ ભરાયા હતા તેના કરતાં વધુ ભાવ બીજા ટેન્ડરમાં ભરાયા છે અને તે ભાવ વધારે પડતા હોવાથી સ્ટેન્ડિંગ કમિટી તેની મંજૂરી હાલ નથી આપતી અને તેઓનું માનવું છે કે જો કોન્ટ્રાક્ટરો ભાવ ઘટાડે તો તેમને કામ આપવા માટે સ્ટેન્ડિંગ કમિટી મંજૂરી આપશે. આ બંને વ્યક્તિઓ વચ્ચે સંવાદ ચાલતો હતો અને તેના વચ્ચે જ કેટલાક લોકો સવારે આ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને રજૂઆત કરવા માટે kalol nagarpalika પહોંચે છે. જ્યારે તે પહોંચે છે ત્યારે આ પ્રકાશ વરગરે અને તેમના આસપાસ કલોલના કોર્પોરેટરો બેઠા હતા અને ચર્ચા કરી રહ્યા હતા. તે સમયે આ રજૂઆત કરવા આવેલા વ્યક્તિઓ વધારે ઉગ્ર થઈ જાય છે અને આ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પ્રકાશ વરગરેને છૂટા હાથની મારામારી કરે છે. સાથે એક કોર્પોરેટર છે તેમના પતિ સાથે પણ મારામારી અને થપ્પડની ઘટના બને છે અને તેના વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થાય છે. આ ઘટના બાદ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પોલીસ ફરિયાદ કરવાની પણ વાત કરી રહ્યા છે. તેમના સીધા આરોપ છે કે કલોલના જે ધારાસભ્ય છે તેમના જ આ માણસો અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા હતા અને તેમણે જ હોબાળો કર્યો હતો અને તેમણે છૂટા હાથની મારામારી કરી હતી. તેમણે ત્યાં સુધી કહ્યું હતું કે જે કોન્ટ્રાક્ટરો ને અમે કામ આપવાના હતા તે કોન્ટ્રાક્ટરોને અમે કહ્યું હતું કે તમે 8થી 10% ભાવ ઘટાડો, જેથી કરીને તેનો સીધો ફાયદો kalol નગરપાલિકાને થાય. પરંતુ તે કોન્ટ્રાક્ટરોનું કહેવું હતું કે 8થી 10% અમે તમારા ભાવ ઘટાડીએ અને અમારે આ કોન્ટ્રાક્ટ માટે 15% કમિશન આપવાનું છે, જેથી કરીને અમારા પાસે કંઈ બચે તેમ નથી. અમે આપના સાથે, મતલબ kalol નગરપાલિકાના સાથે 1થી 1.5%નું નેગોશિએશન કરી શકીશું. આ વિવાદના વચ્ચે જે ઘટના સામે આવી છે તેને લઈને સૌ કોઈ લોકો ચોંકી ગયા છે. kalol નગરપાલિકામાં એક લાંબા સમયથી ભારતીય જનતા પાર્ટીની જે બોડી છે તેમાં વિવાદો સતત સામે આવી રહ્યા છે અને આ વિવાદોના વચ્ચે રીટેન્ડરિંગ પ્રક્રિયાનો આ વિકાસના કામનો જે વિવાદ થયો હતો અને તેમાં જ આ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પ્રકાશ વરગરે કલોલના ધારાસભ્ય અને તેમના માણસો પર આડકતરી રીતે આંગળી ચીધી રહ્યા છે અને તેમનું કહેવું છે કે આ જે વ્યક્તિઓ આવ્યા હતા એ કલોલના ધારાસભ્યના જ માણસો છે. હવે જોઈએ આ મામલે સરકાર કોઈ તપાસના આદેશ આપે છે કે નથી આપતા અને કલોલની બોડીમાં જે વિવાદો ચાલી રહ્યા છે તે આવનારા સમયમાં ક્યાં સુધી પહોંચે છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.